નમસ્કાર ખેડૂત મિત્રો, હું હરેશ જોશી કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ તરફથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ડીસા તાલુકાના ભેડી મુકામે કે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે કે જેમણે આપણી કોરોમંડલ કંપનીનું એક્યુ સ્પ્રે પોટેટો દસ પોચ છત્રી ઉપયોગ કરેલ છે અને એમણે સંતોષકારક રિઝલ્ટ મળેલ છે. તો આપણે ખેડૂત મિત્રને પૂછીએ. અ, નમસ્કાર ખેડૂત મિત્ર, અ, આપનું નામ જણાવજો.
નમસ્કાર. મેરાજભાઈ સેવંતીલાલ મોદી, ભીલડી, ડીસા, બનાસકાંઠા.
ગામ, તાલુકો, જિલ્લો, બરાબર. તો મહારાજભાઈ, આપણે આજે બટાકાના પ્લોટમાં ઊભા છીએ, જે આજ બટાકાનું હાર્વેસ્ટિંગનું કામ ચાલુ છે અને આ અ, તમે એક્યુ સ્પ્રે પોટેટો દસ પોચ છત્રી બટાકામાં કેટલા કેટલા દિવસે ઉપયોગ કરેલ છે?
હમ હમ પચાસ, સાઠ ને સિત્તેર
બરાબર, મતલબ કે ત્રણ વખત એમને તમે બટાકામાં ઉપયોગ કરેલ છે.
ઉપયોગ કરેલ છે.
અને તમને રિઝલ્ટમાં શું બીજા ખેડૂતો કરતાં ફેરફાર દેખાણો આમાં?
રિઝલ્ટમાં શાઇનિંગ સારું છે અને સાઇઝ બી સારી બને છે. હું તો બે હજાર વીસથી આનો ઉપયોગ કરું છું
બરાબર, મતલબ કે તમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ઉપયોગ આનો કરો છો.
કરું છું.
તો મહારાજભાઈ, બીજા ખેડૂત મિત્રોને તમે સલાહ આપશો આ પ્રોડક્ટ વિશે વાપરવા વિશે?
દરેક ખેડૂત મિત્રોને એવું જ બહુ મોટો ફાયદો થાય છે ઉત્પાદનની અંદર.
બરાબર.